સરદાર સાહેબ એની જ્યારે અંતિમ અવસ્થા હતી એ વખતે સરદાર સાહેબ પોતાની ઈચ્છા વ્યક્ત કરે છે અને સરદાર સાહેબ એવું કહે છે કે મેં મારી જિંદગીમાં આ દેશના પાંચ પૈસા પણ મારા માટે ખર્ચ્યા નથી, આ દેશની કોઈ જમીન મેં મારા નામે નોંધાવી નથી. કદાચ કોઈને ખબર હોય કે ના હોય, સરદાર પટેલના નામે ભારતની અંદર જમીનનો એક ટુકડો કે એક મકાન પણ નથી. તમારી જાણ માટે એક ટુકડો કે એક મકાન પણ નહીં. ઝવેર બાપા પાસે દસ વીઘા જમીન હતી, પણ એમાં સરદાર સાહેબને ભાગ આપવામાં નથી આવ્યો. અને એની પાછળનું કારણ એ હતું કે જ્યારે ઝવેર બાપાનું અવસાન થયું ત્યારે મોટા ભાઈએ એમ કીધું હતું પાછળ કારજ કરવું છે, અને સરદાર પટેલ સાહેબે વિરોધ કર્યો હતો કે આવા કારજ બારજ રહેવા દો, આવું કશું ગામને જમાડવું નથી, નાચ જમણ કરીને ખોટો ખર્ચો કરવો નથી. અને ત્યારે મોટા ભાઈએ કહ્યું જમીનમાં ભાગ નહીં મળે. સરદાર વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ પટેલ બંનેએ કહ્યું હતું તો તમે ભાગ પાડી લેજો, મારે જમીન નથી જોતી, પણ કારજ નથી કરવી. અને એટલે બાપાની જમીનમાં પણ એને ભાગ નથી મળ્યો. એની માલિકીનું એક પણ મકાન નહોતું. અમદાવાદમાં વકીલ તરીકે બંગલામાં રહ્યા, પણ એ ભાડાનો બંગલો હતો, માલિકીનું મકાન નથી. સરદાર પટેલને જ્યારે આ દેશના પ્રથમ ગૃહપ્રધાન અને નાયબ મુખ્ય વડાપ્રધાન બનાવવામાં આવ્યા, બહુ ઓછાને એ વાતની ખબર હશે કે રહેવા માટે મકાન જ દિલ્હીમાં નહોતું. બાકીના બધા પાસે મકાન હતા પોતાના. અને આ એ સમય હતો કે ત્યારે મંત્રીઓને બંગલા આપવામાં ન આવતા. સરદાર પટેલ જ્યારે જ્યારે જતા ત્યારે બિરલા શેઠને ત્યાં બિરલા ભવનમાં રોકાતા, પણ મંત્રી તરીકે તો હવે બિરલા ભવનમાં કેમ રોકાવાય? અને સરદાર પાસે પોતાનું મકાન નહીં. આ તો એક બનવારીલાલ નામના શેઠે પોતાનો બંગલો ઔરંગઝેબ રોડ ઉપર હતો, એ બંગલો સરદાર પટેલ સાહેબ માટે આપ્યો. અને સરદાર પટેલ સાહેબને પૂરો વિશ્વાસ થયો કે મા આ બંગલો આપે છે એના બદલામાં કોઈ એવું ગલત કામ નહીં કરાવે, ત્યારે એમને બંગલાનો ઉપયોગ સ્વીકાર્યો છે. એમની પાસે કશું જ નહોતું. એ સરદાર પટેલ સાહેબ એની અંતિમ અવસ્થામાં એવું કહે છે કે મારી એવી ઈચ્છા છે, મારી ઈચ્છાનું પાલન કરજો કે હું જ્યારે વિદાય લઉં ત્યારે મહેરબાની કરીને મારી કોઈ સમાધિ નહીં બનાવતા, મને એ જગ્યાએ અગ્નિ સંસ્કાર કરજો જ્યાં મારી પત્ની અને મોટા ભાઈને અગ્નિ સંસ્કાર કર્યા હતા. જ્યાં સામાન્ય માણસના અગ્નિ સંસ્કાર થતા હોય ત્યાં મારા અગ્નિ સંસ્કાર કરજો, કારણ કે હું એવું નથી ઈચ્છતો કે મારી વિદાય પછી મારા નામે થોડો જમીનનો ટુકડો પણ આ દેશનો દબાય. મેં જિંદગીભર દેશનું કંઈ નથી દબાવ્યું અને મર્યા પછી પણ મારે આ દેશનું કંઈ દબાવવું નથી. અને એટલે અને એટલે સરદાર પટેલનો અગ્નિ સંસ્કાર મુંબઈના સામાન્ય સ્મશાનમાં થયો છે. એમનું સમાધિ સ્થાન છે જ નહીં. સામાન્યમાં સામાન્ય વડાપ્રધાનનું સમાધિ સ્થાન છે, પણ સરદાર પટેલનું સમાધિ સ્થાન નથી, કારણ કે એમની ઈચ્છા હતી કે મારા આટલો ટુકડો જમીનનો મારા નામે નથી દબાવવો. એ જ સરદાર પટેલ જ્યારે અવસાન પામ્યા ત્યારે એમની મિલકત કેટલી હતી? ખાલી ત્રણ કે ચાર જોડી કપડાં, એક પ્રાઇમસ, એક મોટો ટક, એની અંદર થોડા તૂટેલા વાસણો ને એવું બધું, ચશ્માની એક જોડી, એક ઘડિયાળ અને બીજી કેટલીક નાનું એવું પરચુરણ વસ્તુ, અને બેંકમાં બસો અને સાડત્રીસ રૂપિયાનું બેલેન્સ. બસો કોઈ માની શકે કે દેશના ગૃહમંત્રી, દેશના નાયબ વડાપ્રધાન, એની બેલેન્સ આટલી હોય? આટલી જ બેલેન્સ, ખાલી બસો સાડત્રીસ રૂપિયા. વિચાર તો કરો તમે, આ માણસ સતત કામ કરતા રહ્યા પણ ક્યારેય એમને અપેક્ષા નથી રાખી કે મને આ મળે. સામે આવેલા પદ એમને ઠુકરાવી દીધા સાહેબ. આ દેશે, આ રાષ્ટ્રએ અને આ રાષ્ટ્રની કેટલીક વ્યક્તિઓએ સરદાર પટેલ સાહેબને એવો અન્યાય કર્યો છે, પણ આ માણસ ઉદાર હૃદયે સતત અને સતત એ સહન કરતા જ રહ્યા, કરતા જ રહ્યા, કશું બોલ્યા વગર, કંઈ બોલવાનું નહીં. ઓગણીસો ને અઠ્યાવીસ ની અંદર જ્યારે બારડોલી સત્યાગ્રહ પૂરો થયો અને પછી ઓગણીસો ને ઓગણત્રીસ ની અંદર જ્યારે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન આવ્યું, એ વખતે સરદાર પટેલને પ્રમુખ બનાવવાની વાત હતી. પણ સરદાર પટેલને એ વખતે પ્રમુખ નથી બનાવ્યા, એને બદલે બીજી વ્યક્તિને, કોઈના નામ નથી આપતા, બીજી સરદાર કશું નથી બોલ્યા. જ્યારે ઓગણીસો ને છેતાલીસની ચૂંટણી પછી મત લેવામાં આવ્યો કે અત્યારે આપણે પક્ષ પ્રમુખ કોને બનાવશું, અને જે પક્ષ પ્રમુખ બને એ જ સ્વતંત્ર ભારતના પહેલા વડાપ્રધાન બને. અને એ વખતે સમગ્ર ભારતની અંદર જુદી જુદી લગભગ પંદર જેટલી પ્રાંતિક સમિતિઓ હતી. આ પંદર પ્રાંતિક સમિતિઓમાંથી બાર પ્રાંતિક સમિતિઓએ એક સાથે સરદારનું નામ લીધું છે કે સરદાર છે એ પ્રમુખ બનવા જોઈએ. ત્રણ વ્યક્તિઓએ અલગ અલગ વ્યક્તિનું નામ આપ્યું હતું, જવાહરલાલજીનું નામ કોઈએ નહોતું લીધું, અને આમ છતાંય જવાહરલાલજીને પ્રમુખ બનાવવામાં આવ્યા. એના ઇતિહાસમાં અત્યારે પડવું નથી, પણ એ વખતે સરદાર સાહેબ એક શબ્દ બોલ્યા નથી. આ કોઈ નાનું ગામડાનું સરપંચ પદ જતું કરવાનું નહોતું, વિશ્વના સૌથી મોટામાં મોટા લોકશાહી દેશના વડાપ્રધાનનું પદ જતું કરવાનું હતું. પણ પાટીદારના આ દીકરાએ હસતા હસતા એમાં પોતાની સહી કરી આપી હતી, ભલે જવાહરલાલ વડાપ્રધાન બને. તમે વિચાર તો કરો, કેટલો મોટો એક પછી એક, એક પછી એક, એક પછી એક ત્યાગ. અને મારે તમને એ કહેવું છે કે આટલો ત્યાગ કર્યા પછી પણ એમણે કોઈ અપેક્ષા રાખી નથી. અને આ દેશની અંદર આપણે એનું જેવું સન્માન જળવાવું જોઈએ એવું સન્માન જાળવવામાં પણ આપણે નિષ્ફળ નીવડ્યા છે. સરદાર પટેલ સાહેબ ઓગણીસો ને પચાસમાં ધામમાં ગયા. ઓગણીસો ને પચાસમાં જ્યારે સરદાર પટેલ સાહેબ ધામમાં ગયા, અને એ વખતે બહુ ઓછાને ખબર છે, ઓગણીસો ને ચોપનમાં પચાસમાં ધામમાં ગયા, ચાર વર્ષ વયા ગયા. ઓગણીસો ને ચોપનની અંદર જ્યારે મૌલાના આઝાદ ધામમાં ગયા, એ વખતે મૌલાના આઝાદનું એક તૈલી ચિત્ર સંસદમાં મૂકવા માટેની રજૂઆત કરવામાં આવી, અને એનું ચિત્ર મૂકવા માટેની રજૂઆત કરવામાં આવી ત્યારે એ સમયે ગ્વાલિયરના મહારાજા સિંધિયા એ એવું કહે છે કે તમે મૌલાના આઝાદનું ચિત્ર મૂકવાની વાત કરો છો, પણ સરદારનું ચિત્ર તો ભૂલાઈ ગયું છે, જેણે આ દેશને એક સૂત્રતાના તાંતણે બાંધ્યો. સાહેબ, પાંચસો ને બાસઠ રજવાડાઓને એક કરવાનું કામ દુનિયાનો કોઈ માણસ ન કરી શકે, એ કામ જેને કર્યું એનું ચિત્ર તો આપણે મૂક્યું નથી. અને પછી એ તે વખતના આપણા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર બાબુને મળ્યા, પોતે ફંડ આપ્યું, સરદાર પટેલ સાહેબનું ચિત્ર તૈયાર કરાવી અને ગ્વાલિયરના આ મહારાજાએ ચિત્ર મુકાવ્યું. આપણે સરદાર પટેલ સાહેબને છેક એમના મૃત્યુના બેતાલીસ વર્ષ પછી ભારત રત્નનો એવોર્ડ આપ્યો. વિચાર તો કરો, ફિલ્મ બનાવવા વાળાને ભારત રત્ન આપી દીધા, કેટલાકે પોતાને ને પોતાને આપી દીધા, પોતે ને પોતે બેઠા હતા ને પોતાને ને પોતાને ભારત રત્ન. પણ આ વ્યક્તિને મૃત્યુના બેતાલીસ વર્ષે ભારત રત્નનો એવોર્ડ આપ્યો. કેવો અન્યાય કરવામાં આવે છે. એક પિક્ચર ઉપકાર, એનું એક ગીત આપણને બધાને યાદ છે, મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરે દેશ કી ધરતી. હવે ઘર જઈને સાંભળજો. એની અંદર દેશ માટે યોગદાન આપનાર એક એક વ્યક્તિને યાદ કરવામાં આવ્યા છે. લાલ લાલ હે લાલ બહાદુર છે એમ કરીને એક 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 વ્યક્તિને યાદ કર્યા છે બધાને, પણ એમાં સરદારનું નામ ક્યાંય છે જ નહીં. આખા ગીતમાં સરદારનું નામ નહીં. કેમ હતું સરદારનું નામ? ગીતમાં નામ હતું, પણ એક ચોક્કસ પક્ષ દ્વારા કહેવામાં આવે, એક ચોક્કસ વિચારસરણી વાળી વ્યક્તિઓ દ્વારા કહેવામાં આવે કે આ નામ કાઢી નાખો, આ નામ નથી રાખવાનું, સરદારનું નામ કાઢો, નહીતર સરદાર મોટા થશે. સરદારને મોટા થવા દેવામાં આવ્યા જ નહીં. પણ છતાંય મારે કહેવું છે કે એમણે નિસ્વાર્થ ભાવે જે થઈ શકે એ સતત કરતા રહ્યા, તો સરદાર આજે કેટલાય લોકોના હૃદયની અંદર બિરાજિત થઈ ગયા, કેટલાય લોકોને. ખાલી પાટીદાર જ સરદારને પ્રેમ કરે છે એવું નહીં. તમારી જાણ માટે રાજકોટની અંદર મેં એક નવો પ્રયોગ કર્યો. રાજકોટની અંદર ત્રણ દિવસ સુધી રોજ રાત્રે સરદાર સાહેબના જીવન ઉપર સરદાર ગૌરવ ગાથા નામની મેં સરદાર કથા કરી હતી. ત્રણ દિવસ રોજ, જેવી રીતે રામચરિત માનસની કથા હોય, જેવી રીતે શ્રીમદ ભાગવતની કથા હોય, એવી રીતે સરદાર કથા ત્રણ દિવસ સુધી. અને આ સરદાર કથા સાંભળવા માટે ખાલી પાટીદાર નહીં, તમામ જ્ઞાતિના લોકો આવતા હતા, કારણ કે કહેતા હતા કે આ માણસ નો હોત તો આપણો દેશ આવો ન હોત. મારે તમને એ કહેવું છે કે એમણે સતત પ્રયત્નો કર્યા, પરિણામની ક્યારેય અપેક્ષા ન રાખી. એમ તમે પણ જે કામ હાથમાં લો એમાં સતત પ્રયત્ન કરતા રહેજો, પરિણામની અપેક્ષા નહીં રાખતા. પ્રભુ ચોક્કસપણે સમય આવ્યે પરિણામ આપશે, આપશે અને આપશે.
આટલા સમય સુધી આપ અત્યંત શાંતિથી અને એકાગ્ર ચિત્તે મને સાંભળી રહ્યા હતા. આપ સૌનો આ માટે હું હૃદયપૂર્વક આભાર માનું છું. તમને ફરીથી ધન્યવાદ આપું છું કે આટલી મોડી રાત્રે પણ આટલી મોટી સંખ્યામાં આટલી શાંતિથી આપ આ વિચારોને ગ્રહણ કરી રહ્યા છો. અહીંયા જે કંઈ પણ વાતો કરી છે, અહીંયા જે કંઈ પણ વાતો ગગજીભાઈ દ્વારા થઈ, મેં પણ જે થોડી ઘણી વાતો મૂકી છે, એ વાતો ઉપર આપ શાંતિથી ચિંતન મનન કરી એના પર ઊંડાણપૂર્વક વિચાર કરી અને અમલમાં મૂકવાનો પ્રયત્ન કરજો, તો ચોક્કસપણે તમારી આજ અને તમારી આવતીકાલ એ બંને વચ્ચે બહુ મોટો ફેર હશે. અહીંયા તમારા બધાની હાજરીમાં એક વખત મને ગગજીભાઈને પણ વંદન કરવાનું અને એને ધન્યવાદ દેવાનું મન થાય છે, કારણ કે એટલું સમાજ માટે કામ કરી રહ્યા છે. કેળવણી ધામ અને સરદાર ધામ આ બંને પ્રકલ્પો એમણે એવા લીધા છે કે પાટીદાર સમાજનો દીકરો, પાટીદાર સમાજની દીકરી એ એ તરછોડાયેલી સ્થિતિમાં ના રહે, એ સમાજની અંદર એક સન્માન ભર્યું, એક માન ભર્યું, એક ગૌરવ ભર્યું સ્થાન પ્રાપ્ત કરે, એ બીજા લોકોને રોજી રોટી આપે, એ રાષ્ટ્ર માટે, દેશ માટે, સમાજ માટે કંઈક કરતો થાય અને એ માટે એ દિવસ રાત પ્રયત્નો કરે છે.